ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ જે સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. ભગવાન શ્રી રામદેવજી મહારાજ મહાસમાધિમાં પ્રવેશ કર્યો તે પહેલાં નિજ ભક્તોને ચોવીસ ફરમાન રૂપે અંતિમ બોધ આપ્યો હતો. આવો ભક્તજનો, આપણે સાંભળીએ આ ચોવીસ ફરમાનો જે ભગવાન રામાપીરે અંતિમ આદેશ જીવ માત્રને આપ્યો હતો. કહે રામદેવ સુણો ગત ગંગા, પાપથી કાયમ દૂર રહેવું, ધર્મમાં આપવું નિજ ધ્યાન, જીવ માત્ર પર દયા રાખવી, ભૂખ્યાને દેવું અન્નદાન, અર્થાત પાપ કર્મોથી હંમેશા શેટા રહેવું. સૂર્યોદય થાય તે પહેલાં દીવા અગરબત્તી કરવી, પરમાત્માનું ધ્યાન ધરવું અને બધા જીવોને એક સમાન માનીને ભૂખ્યાને ભોજન કરાવવું. ગુરુ શરણમાં પાપ પ્રકાશો, પરમાર્થ કાજે રહેવું ત્યાર, જુજ જીવવું જાણી લેજો, કરવા સાર અસારના વિચાર. અર્થાત સદગુરુના વચનમાં શ્રદ્ધા રાખવી, જીવનમાં સત્કાર્ય કરવા, સારું કર્મ કરવું. સારું કાર્ય ન કરી શકાય તો કંઈ નહીં, પણ કોઈનું ખરાબ તો ન જ કરવું. વાદ વિવાદ કે નિંદા ચેષ્ટા કરવી શોભે નહીં ગતના ગોઠીને. આવતા વાયકને હેતથી વધાવવું, નિજ અંતર ઢંઢોળીને. વાદ વિવાદ કે કોઈ પણની નિંદા કરવી નહીં, ખોટા અપશબ્દો કોઈને કહેવા નહીં, આવતા વાયકને પ્રેમથી વધાવવા. ગુરુપદ સેવા પ્રથમ પદ જાણો, મળે જ્ઞાન સાર ને ધાર. ધણી ઉપર ધારણા રાખો તો ઉપજે ભક્તિ તણી લાર. અર્થાત સેવા કરવી જેથી જીવનમાં જ્ઞાન અને સાર સમજાય છે. સૌપ્રથમ આપણે ગુરુની સેવા કરવી જોઈએ. કોઈ પણ પરિસ્થિતિમાં ભગવાન ઉપર ભરોસો રાખવો જોઈએ. તનથી ઉજળા મનથી મેલા ધરે ભગવો વેશ, તે જન તમે જાણજો નુગરા જેને મુખડે નૂર નહીં લવલેશ. અર્થાત તે ભગવો કપડાં પહેરતો હોય છે. સાધુ સંતોના વેશમાં રહેલો ઢોંગી ધુતારાથી દૂર રહેવું. તેના મુખમાં ક્યારેય રામનું નામ હોતું નથી. સેવા મહાત્મ્ય છે મોટું, જેમાં તે છે સનાતન ધર્મની જાર. જતી સતીનો ધર્મ જાણો, ત્યજી મોહમાયાની જંજાળ. અર્થાત મોહમાયા છોડીને સંસારની જાળમાંથી મુક્ત થવું અને વાસનાઓ અને આસક્તિઓનો ત્યાગ કરવો. વસન વિવેકી જે હોય નર નારી, નેકી ટેકીને વળી વૃતધારી.
તે સૌ છે સેવક અમારા, જે હોય સાસા ને સદાચારી. અર્થાત વચન વિવેકી અને સાચા અને સદાચારી રહેજો. માતા પિતા ગુરુ સેવા કરવી, કરવો આ અતિથિ સત્કાર. સર્વધર્મની પહેલા વિચાર કરવો, પછી આદરવો આ સાર. અર્થાત માતા પિતા ગુરુની સેવા કરવી જોઈએ. અતિથિને દેવતુલ્ય માની તેને આદર આવકાર આપવો જોઈએ. પ્રથમ પરોઢિયે વહેલા ઉઠવું, પવિત્ર થઈ લેવું ધણીનું નામ. એકમના થઈ અલખને આરાધવા, પછી કરવા કામ તમામ. અર્થાત સવારમાં વહેલા ઉઠી નાહી ધોઈ ભગવાનની ભક્તિ કરી પછી જ બધા જ કાર્ય કરવા. એક આસને અજાપો જાપ જપવા, અંતઃકરણ રાખવું નિષ્કામ. દસે ઇન્દ્રિયોનું જ્યારે દમન કરશો ત્યારે ઓળખાશે. અર્થાત આત્માને ઓળખવા અંતઃકરણથી ભક્તિ કરજો તો અંદર રહેલો પરમાત્માના દર્શન થાય. દિલની ભ્રાંતિ દૂર કરવી, ત્યજવા મોહમાન અભિમાન. મૃત્યુ સિવાય સર્વે મિથ્યા માનવું સમજવું સાચું જ્ઞાન. અર્થાત આપણે મોહ માયાના બંધનમાંથી મુક્ત થઈને મૃત્યુ જ એક સત્ય છે, બાકી બધું નાશવંત છે, સાચું જ્ઞાન મેળવવું જોઈએ. સંપત્તિ પ્રમાણે છેડ તાણવી, કીર્તિની રાખવી નહીં ભૂખ. મોટપનો જો અહમ ત્યજશો તો મટી જશે ભવ દુઃખ. અર્થાત જેટલું આપણને ઈશ્વરે આપ્યું તેમાં સંતોષ માનવો, જરૂરથી વધારે ધનનો સંગ્રહ ન કરવો, અભિમાન છોડી દેવું તો ભવના દુઃખ મટી જશે. સદવર્તનને શુભાચાર કેળવો, વાણી વદતા કરવો શુદ્ધ વિચાર. સ્વાશ્રય જીવન વિતાવવું, અલખ ધણીને લઈ આધાર. અર્થાત વાણી શુદ્ધ રાખવી. કહેવાય છે ને કે તલવારના ઘા રૂજાય છે પણ વાણીના નહીં. પરમાત્માનું નામ સ્મરણ કરી માત્ર ભગવાનનો જ આધાર રાખવો. દીનજનોનો સદા હિતકારી, પર દુઃખે અંતર જેનું દુખાય. નિશ્ચય જાણવો તે સેવક અમારો, કદીય ન વિસરાય. અર્થાત બધા જીવનું સદા સારું વિચારે છે, બીજાના દુઃખ જોઈ અને પોતે દુઃખી થાય છે. જે ગરીબોના આંસુ લૂછે છે, ભગવાનનો સેવક જાણવો. આ મનુષ્ય પરમાત્માને ખૂબ જ પ્રિય હોય છે.
નિસ્વાર્થીને વળી સમભાવી, જેને વસનમાં પૂર્ણ વિશ્વાસ, એક ચિત્તે ભક્તિ કરે તેને જાણવો હરિનો દાસ. અર્થાત વસનમાં પૂર્ણ વિશ્વાસ, કોઈ પણ પ્રકારનો સ્વાર્થ વિના ભક્તિ કરે છે, સાચા મનથી એને એક ચિત્તે મારી ભક્તિ કરે છે તેને મારો સાચો ભક્ત જાણવો. જન સેવામાં જીવન ગાળે તે નર સેવાધર્મી કહેવાય છે. ઊંચ નીચના ભેદ રાખે તેવા સમદર્શી નર પૂજાય છે. અર્થાત આ સમાજમાં રહીને સેવા કરે છે, દીન દુખિયાની મદદ કરે છે તે નર સેવાધર્મી કહેવાય છે. ભક્તજન અમારો જાણવો, સર્વ જેને છે મુજ ભક્તિમાં વિશ્વાસ, અંતરિક્ષ અને પ્રગટ પરસા પામે, પામે પૂર્ણ વિશ્વાસ. અર્થાત જે મનુષ્ય પરમાત્મામાં અંતઃકરણ રાખે અને ભગવાનના અવતારોમાં વિશ્વાસ રાખે, ભક્તિ કરે છે. કોઈ જન સાચા કોઈ જન ખોટા, આપ મતે ચાલે સંસાર. પરવૃત્તિમાં ચાલે કોઈ વિરલા, કોઈ વિવેકી નર નાર. અર્થાત આ સંસાર સાચા અને ખોટાથી ચાલે છે અને જે વિવેક અને સદાચારથી જીવન જીવે છે તે વ્યક્તિ જીવનમાં બીજાના હિત માટે જીવન જીવતો હોય છે. ભક્તિને બહાને થાય કોઈ અનાચારી તો કોઈ વૈભવશાળી, તે જન નહીં સેવક અમારો, નહીં પાઠ પૂજાનો તે અધિકારી. અર્થાત ભક્તિને બહાને ધતિંગ ઢોંગ કરનારને સેવા ન કરવી જોઈએ કે પાઠ પૂજાનો કોઈ પણ અધિકાર નથી. ભક્તિ ભાવે નિષ્કામ કર્મમાં જે તે ભક્ત અમારો સત્ય સુણો, નર નારી તે પ્રેમ પામે ચોવીસ અવતારની આજ્ઞા પ્રમાણે. અર્થાત જે મનુષ્ય નિસ્વાર્થ ભાવે સારા કર્મ કરે છે, નિસ્વાર્થ ભક્તિ કરે છે, મારા પ્રત્યે જેઓ સમર્પિત છે. સભા મહી સાંભળવું સૌનું, રહેવું મુજ આજ્ઞા પ્રમાણે. મુજ પદનો તે છે જીવ અધિકારી, પામી પદ નિર્વાણ. અર્થાત આપણે ક્યારેય કોઈની અવગણના ન કરવી જોઈએ. ભગવાનનો બોધને આપણા હૃદયમાં ઉતારવો જોઈએ. નવને વંદન નવને બંધન, વળી જે હોય નવ અંકા. નવધા ભક્તિ તે નરને વરે, વરે મુક્તિને કોઈ નર બંકા.
અર્થાત જે મનુષ્ય નવધા ભક્તિ કરે છે એને આ સંસારમાંથી પરમાત્મા તારે છે. આ નવધા ભક્તિ મુક્તિના માર્ગે લઈ જાય છે અને અંતે મોક્ષ મળે છે. દાન દિયે સતા રહે અજાસી, વળી પારકી કરે નહીં આસ. આઠે પહોર આનંદમાં રહે, તેને જાણવો મુજ અંતર પાસ. અર્થાત દાન દઈને પણ તે વિચારે છે કે ભગવાને જે કંઈ આપ્યું છે તેનું દાન કરવું જોઈએ. બીજાની નિંદા કરતો નથી, આઠે પહોર આનંદમાં રહે છે, તે ભગવાનની સૌથી નજીક હોય છે. હું છું સૌનો અંતર્યામી, નિજ ભક્તોનો રક્ષણહાર. ધર્મ કારણ ધરતો હું, વિવિધ વિવિધ રૂપે અવતાર. અર્થાત પરમાત્મા કહે છે કે હું જીવ માત્રના હૃદયમાં રહું છું. ભક્તોની રક્ષા માટે સમયે સમયે અવતાર લઉં છું. ધર્મની સ્થાપના માટે પરમાત્મા વિવિધ સ્વરૂપમાં અવતાર ધરતા હોય છે. રામદાસ કહે સુણો સંતજન, લીલુડા ઘોડો ભમર ભાલો. પીરે દીધો પરમપદની ઓળખાણ, સમાધિ તાણે બોધ રૂપે આપી આજ્ઞા ચોવીસ ફરમાન. બોલીએ હિન્દવા પીરની જય. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.